Praise the Lord. આજે આપણે માર્કની સુવાર્તા તેનો 10મો અધ્યાય અને 45મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: કેમ કે માણસનો દીકરો સેવા કરાવવાની નહીં, પણ સેવા કરવાને ને ઘણાની ખંડણીને માટે પોતાનો જીવ આપવાને આવ્યો છે. આમીન. આ પ્રભુનું વચન છે, માર્ક 10 અને તેની 45મી કલમ. આજના શાસ્ત્રપાઠમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સેવા કરાવવાને માટે નહીં, પણ સેવા કરવાને માટે એ આવ્યા છે. પૃથ્વી પર જન્મ લેવાનું એમનો જો ઉદ્દેશ જોઈએ તો મુખ્યત્વે બે બાબતો જોવા મળે છે: સેવા કરાવવાને નહીં, પણ સેવા કરવાને માટે, અને બીજી બાબત, ઘણાની ખંડણીને માટે પોતાનો જીવ આપવાને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર એ આવ્યા હતા. મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સેવક અથવા સેવા માટેનું એ સર્વોચ્ચ ઉદાહરણ છે. અને એ આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શિષ્યોના પગ ધોવે છે, એ પ્રસંગમાં આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સેવા અથવા સેવક તરીકેનું એ સર્વોચ્ચ ઉદાહરણ છે. રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ એ પોતાના તમામ વિશેષ અધિકારો, પોતાની તમામ સત્તા, પોતાના તમામ રાઇટ્સ એમનો એ ત્યાગ કરે છે આપણા જેવા પાપી મનુષ્યને માટે પોતાનો જીવ આપવાને, ખંડણી ચૂકવવાને માટે એ પોતાનો જીવ આપવાને માટે એ સ્વર્ગનો વૈભવ, એ પોતાના તમામ વિશેષ અધિકારોનો એ ત્યાગ કરે છે. અને એ બાબત આપણે જોઈ શકીએ છીએ, ફિલિપી તેનો બીજો અધ્યાય 5થી 8માં એ વાત લખેલી છે. ખ્રિસ્ત યેસુનું મન જેવું હતું તેવું તમે પણ રાખો. પોતે ઈશ્વરના રૂપમાં છતાં તેમણે ઈશ્વર સમાન હોવાનું પકડી રાખવાને ઈચ્છ્યું નહીં, પણ તેમણે દાસનું રૂપ ધારણ કરીને, એટલે માણસોના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યો અને માણસના આકારમાં પ્રગટ થઈને મરણને, હા, વધસ્તંભના મરણને આધીન થઈને પોતાને નમ્ર કર્યા. ઈશ્વરના રૂપમાં હોવા છતાં તેમણે ઈશ્વર સમાન હોવાનું પકડી રાખવાનું ઈચ્છ્યું નહીં, દાસનું રૂપ ધારણ કર્યું, માણસના રૂપમાં આવ્યા, પોતાને ખાલી કર્યા અને વધસ્તંભના એ મરણને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આધીન થાય છે. અને ત્યાં આપણે સેવાનો સર્વોચ્ચ નમૂનો આપણે જોઈ શકીએ છીએ. બીજાની સેવા કરવામાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે નિસ્વાર્થ બલિદાન તરીકે પોતાનો પ્રાણ એ ચૂકવી આપ્યો. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે એ જ્યારે એ પોતાનો પ્રાણ ચૂકવે છે, એ મુક્ત કરવાને માટે એ જે એમણે પોતાની કિંમત અથવા એ ખંડણી એ ત્યાં ચૂકવે છે. ખંડણી એનો સીધો સાદો અર્થ એ થાય છે કે ગુલામ અથવા કેદી, જે વ્યક્તિ ગુલામ હોય, કેદી હોય, એને મુક્ત કરવાને માટે ચૂકવવામાં આવતી કિંમત.
આપણે પાપ અને પાપના બંધનોમાં આપણે હતા અને એ બંધનોમાંથી જો કોઈ છોડાવે છે તો એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને એ કેવી રીતે એમણે પોતાનો પ્રાણ આપીને એ આપણે સારું એમણે ખંડણી ચૂકવી. અને શેતાનને એ ખંડણી ચૂકવતા નથી, એ બરાબર ધ્યાન રાખીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શેતાનને ખંડણી ચૂકવતા નથી, પણ શેતાનને તો એ હરાવવાને માટે એ શત્રુ તરીકે શેતાનને પવિત્ર શાસ્ત્રમાં આપણે રજૂ થતો જોઈ શકીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ખંડણી એ શેતાનને ચૂકવતા નથી, પણ એ ઈશ્વરને, એકમાત્ર પવિત્ર ઈશ્વર પિતાને એ ખંડણી ચૂકવે છે. કારણ કે ઈશ્વરને તેમના ન્યાય અને પાપ સામેના પવિત્ર ક્રોધને સંતોષવાને માટે એ ખંડણી પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા ચૂકવવામાં આવી. કારણ કે ઈશ્વર એ પવિત્ર ઈશ્વર છે, એ ન્યાય ઈશ્વર છે અને એ કોઈ પણ રીતે પાપ અને પાપના અસરને એ સાંખી શકતા નથી. અને એ એમના પવિત્ર ક્રોધને સમાવવાને માટે, શાંત કરવાને માટે, સંતોષવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનો પ્રાણ ચૂકવીને એ ખંડણી એમણે એ ચૂકવી. અને ખ્રિસ્તે વધસ્તંભ પર તેમણે પોતે પોતાના શરીરમાં આપણા પાપ માથે લીધા, જેથી આપણે પાપો સંબંધી મૃત્યુ પામીને ન્યાયપણા સંબંધી આપણે જીવીએ. મિત્રો, શરૂઆતથી જ આ ખંડણીની વાત પવિત્ર શાસ્ત્રમાં જોવા મળે છે. તમે ગીતશાસ્ત્ર તેનો 47મો અધ્યાય તેની 7મી કલમ તમે વાંચો, ત્યાં પણ લખેલું છે કે તેઓમાંનો કોઈ પોતાના ભાઈને કોઈ પણ રીતે છોડાવી શકતો નથી અથવા તેના બદલામાં ઈશ્વરને ખંડણી આપી શકતો નથી. કોઈ વ્યક્તિ ઈશ્વરને ખંડણી આપી શકતી નથી અને એ કાર્ય એકમાત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જેમણે પોતાનું નિષ્પાપ નિષ્કલંક રક્ત વહેવડાવીને આપણા પાપોની ખંડણી એમણે ચૂકવી છે, કે જેથી આપણે ન્યાયપણા સંબંધી ખ્રિસ્તમાં આપણે જીવીએ, જેથી આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મારફતે ઈશ્વર પિતાની સાથે એ સમાધાન પામીએ. મિત્રો, આ વચન અને વાતો શીખવા સમજવા આપણા દરેકની પ્રભુ ઈસુ ખ્રિસ્ત સહાય અને મદદ કરે. God bless you.